સુરતમાં પથ્થરમારા બાદ સુરત પોલીસનો તહેવારોમાં લોખંડી બંદોબસ્ત. ભાગળ ખાતે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના અધિકારીઓ દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું. ગણેશ વિસર્જનને લઈ પોલીસનો ચાંપતો બંદોબસ્ત. મહિલા પોલીસ સહિત ડીસીપી, એસઓજી, પીસીબી સહિતની ટીમો તૈનાત જોવા મળી. ડ્રોન દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે. 16મી તારીખે જુલુસ આયોજન, 17મી તારીખે ગણપતિ વિસર્જન, અલગ અલગ 12 સ્થળો પર વિસર્જન, 80,000 મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે. જુલુસ અને વિસર્જનમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવાશે. 15,000થી વધુ પોલીસકર્મી બંદોબસ્તમાં રહેશે. 320 પોઈન્ટ ધાબા પોઈન્ટ રહેશે. ક્રાઇમ બ્રાન્ચની 10 ટીમ તૈનાત, 4 એસઓજીની ટીમ, 7 ક્વિક રિસ્પોન્સ ટીમ તૈનાત, 7 ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવશે. 900 જેટલા બોડી વોર્ન કેમેરા, 7 વ્રજ વાહનની કામગીરી પોલીસ સાથે મળી કામગીરીમાં કરવામાં આવશે. 3000 સીસીટીવી કેમેરાથી નજર, 40 જગ્યા પર પ્રાઇવેટ કેમેરા લગાવવામાં આવશે.
Bureau report, Inayat Mansuri, Surat.